Amreli લેટરકાંડમાં દિવસે ને દિવસે નવા વળાંકો આવી રહ્યા છે. એક બાદ એક રાજકીય નેતાઓ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. આ બધાની વચ્ચે પાટીદાર યુવતીને લઈને અત્યારે હાલ અનેક એવી પત્રિકાઓ છે જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. આપણે ગઈકાલની તો એક પત્રિકા જોઈ જ હતી, પરંતુ હવે આજે પણ વધુ એક પત્રિકા છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલીમાં જ્યારથી જ લેટરકાંડ સામે આવ્યો છે તે બાદ ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ જોવા મળી છે. એક બાદ એક રાજકીય પક્ષના નેતાઓ છે જે આ પાટીદાર દીકરીને લઈને અત્યારે નિવેદનો આપી રહ્યા છે. આ બધાની વચ્ચે આપણે પરેશ ધાનાણીને થોડા સમય અગાઉ સાંભળ્યા હતા, જ્યારે આ દીકરીને મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવ્યા હતા તે જ સમયે પરેશ ધાનાણીએ તે પોલીસને રોક્યા હતા અને તે બાદ તે બંને વચ્ચે બબાલ જેવા દ્રશ્યો સર્જાયા હતા. હવે આ બધાની વચ્ચે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં જે તે પત્રિકાઓ વાયરલ થઈ રહી છે તેના વિશેની જો વાત કરવામાં આવે તો ગઈકાલે એક પત્રિકા વાયરલ થઈ હતી, જેમાં પણ આપણે જોયું હતું કે અનેક એવા નેતાઓ છે જેમના દ્વારા એ પત્રિકાને લઈને નિવેદનો આપવામાં આવ્યા હતા અને સોશિયલ મીડિયામાં પણ એ પત્રિકા અનેક એવી જગ્યાએ વાયરલ થઈ હતી. હવે જો વાત કરવામાં આવે આજની પત્રિકા વિશે તો તમે મારી પાછળ જે પત્રિકા જોઈ રહ્યા છો તે પત્રિકા આજના દિવસની છે અને અનેક એવા લોકો છે જે સોશિયલ મીડિયાના મારફતે આ પત્રિકાને અત્યારે હાલ વાયરલ કરી રહ્યા છે. આ પત્રિકામાં લખવામાં આવ્યું છે, ચાલો amreli, ચાલો amreli, ચાલો amreli, એક અબળાની આબરૂને બચાવવા નારી સ્વાભિમાન આંદોલન, તેની સાથે જ કુંવારી કન્યાનો વરઘોડો કોણે કાઢ્યો, નિર્દોષ દીકરીને પગે પટ્ટા કોણે માર્યા, તેની સાથે જ પીડિતા પાયલને ન્યાય અપાવો. એટલું જ નહીં, આને લઈને અનેક એવા સવાલો પણ ઊભા થયા છે. જો વાત કરવામાં આવે, અહીંયા લખવામાં આવ્યું છે, અઢારેય વર્ણનો અવાજ ઉઠાવો, સમાજ શ્રેષ્ઠીઓ બહાર આવો, ગુનેગાર પોલીસના પટ્ટા ઉતારો, તેની સાથે જ નકલી ફરિયાદને રદ કરાવો, તેવા પણ અનેક એવા સવાલો આ પત્રિકામાં લખવામાં આવ્યા છે. ફક્ત આટલા જ સવાલો નહીં, તેની સાથે પણ લખવામાં આવ્યું છે કે આની ખાસ તપાસ કરવામાં આવે, અસલી પત્રની એફએસએલ કરાવો, બધા જ સીસીટીવી ફૂટેજ છે તેને કબજે કરાવો અને પત્રના આરોપો અંગે જાહેરમાં ચર્ચા કરાવો. અને તે બાદ અહીંયા તેના સાથે સમય પણ લખવામાં આવ્યો છે કે નારી સ્વાભિમાન આંદોલન છે, તેની સાથે જ સળંગ 24 કલાકના ધરણા કરવામાં આવશે અને અહીંયા તારીખ સાથે તેની વિગતો છે તે પણ આપેલી છે અને સ્થળનું નામ પણ અહીંયા લખેલું છે. amreli લેટરકાંડનો મુદ્દો હવે દિવસે ને દિવસે એક ચર્ચિત વિષય બન્યો છે. એક બાદ એક નેતાઓ આને લઈને પ્રતિક્રિયા આપી રહ્યા છે. લેટરકાંડ પટ્ટાકાંડ સુધી પણ પહોંચ્યો હતો. ગોપાલ ઇટાલિયા હોય કે પછી મોરબીનો યુવક હોય, રાજકોટનો યુવક હોય, તે પોતાની જાતને પટ્ટા મારતા હતા તેવા પણ આપણે અનેક એવા કિસ્સાઓ જોયા. પરંતુ હવે આ બધાની વચ્ચે અત્યારે હાલ નારી સ્વાભિમાન આંદોલનને લઈને પણ પત્રિકાઓ છે જે વાયરલ થઈ રહી છે. ગઈકાલે પણ આપણે એક પત્રિકા જોઈ હતી, તે પણ આવી જ રીતે વાયરલ થઈ હતી, પરંતુ હવે આજના દિવસ માટેની પણ વધુ એક પત્રિકા અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે અને એક બાદ એક અનેક લોકો આ પત્રિકાને પોતાના સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા છે.
આ પત્રિકા કેવી રીતે બનવાની છે, તેની સાથે જ આ પત્રિકા પાછળનું કારણ શું છે તે હજી સુધી સામે નથી આવ્યું. આ પત્રિકા કોના દ્વારા છપાવવામાં આવી છે અને શું ખરેખર તે જગ્યાએ આવી રીતે ધરણા પ્રદર્શન થશે કે કેમ, તે તો હવે આગામી સમયમાં જ ખબર પડશે. કારણ કે જ્યારથી અમરેલીનો લેટર કાંડ સામે આવ્યો છે ત્યારથી અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાઈ રહ્યા છે. રાજકીય પક્ષના નેતાઓ હોય કે પછી પાટીદાર યુવતી હોય, અત્યારે હાલ દરેક લોકો શંકાના જે દાયરામાં છે તે વધારે ને વધારે આવતા જાય છે. અહીંયા ખાસ કરીને એક વાત કહેવામાં આવી છે પટ્ટાને લઈને. જો વાત કરવામાં આવે, લેટર કાંડ છે તે પટ્ટાકાંડ સુધી પણ પહોંચ્યો હતો અને યુવતી દ્વારા પહેલાં એવું નિવેદન આપવામાં આવ્યું હતું કે તેના પગે પોલીસ દ્વારા પટ્ટા મારવામાં આવ્યા હતા. જે તે સમયે યુવતીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તે જ સમયે આ યુવતીએ એવું બહાર પાડ્યું હતું કે પોલીસ દ્વારા મને પટ્ટા મારવામાં આવ્યા છે અને તે બાદ આ પટ્ટાકાંડ છે તે શરૂ થયો હતો. જોકે જે સમયે જ્યારે પોલીસ તે યુવતીના ઘરે પહોંચી, મેડિકલ તપાસની વાત કરવામાં આવી, તે સમયે આ યુવતીની આનાકાની સામે આવી. તેને ના પાડી કે મારે અત્યારે મેડિકલ ટેસ્ટ છે કે મેડિકલ રિપોર્ટ છે તે નથી કરાવો. એટલા માટે ફરી એક વખત યુવતી છે તે શંકાના દાયરામાં આવી. અનેક એવા અત્યારે હાલ ખુલાસા થઈ શકે છે તેવી પણ માહિતી સામે આવી રહી છે. જોકે આ બધાની વચ્ચે અત્યારે હાલ આ જે પત્રિકા વાયરલ થઈ છે સોશિયલ મીડિયામાં તે પણ એક ચર્ચાનો વિષય બની છે. અમરેલીનો જે લેટર કાંડ છે, એવું કહેવામાં આવી રહ્યું છે કે આને લઈને પણ અનેક એવા ખુલાસા હવે આગામી દિવસોમાં થઈ શકે છે, કારણ કે પોલીસે પણ જે ટીમ છે એસઆઈટીની રચના કરી દીધી છે, તે એમાં જેટલા પણ પોલીસ છે તે પણ અત્યારે હાલ અમરેલીમાં જે તે આ વિવાદ થયો છે તેને લઈને તપાસ કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે ચારેય આરોપી વિશે, તો અત્યારે હાલ જે પાટીદાર યુવતી છે તેને તો જામીન મળી ગયા છે, પરંતુ જે હજી સુધી 3 યુવકો છે તે લોકોને હજી સુધી જામીન મળ્યા નથી. એટલે કે તે લોકો તો જેલમાં છે, પરંતુ હવે આ પાટીદાર યુવતીને લઈને અનેક એવા તર્ક વિતર્ક અત્યારે હાલ સામે આવી રહ્યા છે અને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે હવે આને લઈને કદાચ કોઈ નવો વિવાદ છે અથવા તો પછી આ વિવાદમાં કોઈ નવો વળાંક સામે આવી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.